આદિવાસી સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસાયટી નિવાલદાર સંચાલિત નર્મદા જિલ્લાના આશ્રમ શાળા બોગજ ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકારી સુરક્ષા પરિષદ નવી દિલ્હી સેન્ટ્રલ કમિટી પ્રેસિડેન્ટ શ્રી સર્જન વસાવાની અધ્યક્ષતામાં આઝાદીના 79મા સ્વાતંત્રતા પર્વ 15મી ઓગસ્ટની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી. આ ઉજવણી દરમિયાન આશ્રમ શાળા બોગજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા.
વાલા દેશવાસીઓ, આજે 79 સ્વતંત્ર દિન નિમિત્તે એક ગૌરવની લાગણી અનુભવું છું અને બોગજ આશ્રમ શાળાના સંચાલક તરીકે તમને બધાને જ આજના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું અને બધાને અભિનંદન આપું છું કે આજે આપણે બધા જ એક સ્વતંત્ર નાગરિક તરીકે આપણા દેશમાં આપણે બધા માનવ ગૌરવભેર જીવી રહ્યા છે. અને સાથે સાથે એક જ સંદેશ આપું છું કે આ આઝાદ થયેલા દેશે આપણને જે સંવિધાન આપ્યું છે, એ સંવિધાનમાં આપણને જે હકો મળ્યા છે અને જે જવાબદારીઓ મળી છે, એ બંને જો આપણે નિભાવીશું તો ચોક્કસ આ દેશને મહાન બનાવી દઈશું અને આ દેશમાં વસતા દરેકે દરેક નાગરિકોનું આપણે બહુમાન કરીશું અને તેમનું ગૌરવ કરીને દરેકને એક વિકાસના પંથે લઈ જઈશું. અને તેથી આજના દિવસે ફરી એકવાર હું બધાને જ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપણે બધા ભેગા મળીને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપણે એક સાચા, સારા અને ઉત્તમ નાગરિકો બનીને દેશ માટે અને આપણા પોતાના સમાજ અને કુટુંબ માટે આપણે આગળ કામ કરતા રહીએ. જય હિન્દ, જય ભારત.
સર્જન વસાવા, Divyang News, Dediapada, Narmada.